ભરૂચ નગરપાલિકામાં જ અરજદારો અને કર્મચારીઓને પીવાના પાણી માટે વલખા. પીવાનું પાણી ન આવતા અરજદારોએ મીડિયાનો સહારો લીધો. ભરૂચ નગરપાલિકાના જ કર્મચારીઓ અને અરજદારોને પીવાના પાણી માટે વલખા. પ્રજાની હાલત શું હશે, વિપક્ષી કોઠીવાલાનું મીડિયા સમક્ષ રટાણ. ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ કાઉન્સિલ દ્વારા ભરૂચના 3 વકીલોનું ફિલ્મ સ્ટારના અભિનેતાઓએ સન્માન કર્યું. બાબા સાહેબ આંબેડકર નોબલ એવોર્ડ 2019 અંતર્ગત 50થી વધુ લોકોનું સન્માન. ફિલ્મના કલાકારો, એક્ટર, સંગીતકાર, સિંગરો, કોમેડિયનો સહિત 50થી વધુ લોકોને એવોર્ડ એનાયત કરાયા. અયોધ્યાનગરમાં કોંગ્રેસની પ્રચાર યાત્રા સામે ભાજપીઓએ મોદી મોદીના નારા લગાવ્યા. પોલીસે સ્થળ ઉપર દોડી આવી મામલો થાળે પાડ્યો. ભરૂચ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ભરૂચ નગરપાલિકામાં જ કર્મચારીઓ અને અરજદારોએ પીવાના પાણી માટે વલખા મારવા પડતા હોવાથી પાલિકામાં અરજદારોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુ જામી રહી છે ત્યારે આકરા ઉનાળા વચ્ચે લોકો તરસ છીપાવવા માટે પીવાનું પાણી ખરીદવા મજબૂર બન્યા છે. ભરૂચ નગરપાલિકામાં પોતાના કામકાજ અર્થે આવતા અરજદારો ઉનાળાની ગરમીથી બચવા તરસ છીપાવવા માટે નગરપાલિકામાં જ પીવાના પાણીના કુલરો બંધ રહેતા તેમજ આરો પ્લાન્ટ પણ બિસ્માર હોવાથી ભર ઉનાળે અરજદારો અને ભરૂચ નગરપાલિકાના કર્મચારીઓએ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ભરૂચ નગરપાલિકામાં અરજદાર અનિશા વોરાએ પોતાના કામ અર્થે ભરૂચ નગરપાલિકામાં આવ્યા હતા, ત્યારે તેઓએ તરસ છીપાવવા માટે પાલિકામાં રહેલી પાણીની પરબના કુલર ઉપર પીવા જતા પાણી ન આવતા તેણીએ પોતાની તરસ છીપાવવા પાણી ખરીદવું પડ્યું હતું. જો કે પાલિકાએ ઉનાળામાં લોકોને પીવાનું પાણી પૂરું પાડે તે માટે મીડિયાનો સહારો લઈ પાલિકાની લાલિયાવાડી સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી.
મારું નામ મુલતાની રહેનુમા છે અને મારી ફ્રેન્ડ છે અનિશા. અમે બે અહીંયા નગરપાલિકામાં અમારા કામકાજ માટે આવ્યા હતા. અમને ખૂબ જ તરસ લાગી, પણ આવીને જોયું કે જરાક પણ પાણી નથી. હવે આ ઉનાળામાં અમારે પાણીની સવલત કરવી કેવી રીતે?
મારું નામ વહોરા અનિશા છે. મેં અને મારી ફ્રેન્ડ મુલતાની રહેનુમા, અમે લોકો અહીંયા કામકાજ માટે આવ્યા છે નગરપાલિકામાં અને અહીંયા આવીને જોયું તો પાણી જ બિલકુલ નથી આવતું. 2-3 દિવસથી પાણી આવતું નથી અને જ્યારે આટલા ઉનાળામાં, ભર ઉનાળામાં પાણી નથી આવતું તો લોકો, પ્રજા પાણી કઈ રીતે પીવે? તો આના માટે આ સવલત કરવી જરૂરી છે.
તો ઉનાળામાં જ પાલિકાના જ 500થી વધુ કર્મચારીઓ અરજદારોને નગરપાલિકામાં જ પીવાના પાણી માટે વલખા મારવા પડતા હોય તો ભરૂચ નગરપાલિકાની જનતાને કઈ રીતે પાણી પુરવઠો પૂરું પાડતી હશે તે વાતને લઈ વિપક્ષી નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલાએ ભરૂચ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
અહીંયા જે પ્રમાણે વોટર કુલર મૂકેલું છે, કાળઝાળ ગરમી ચાલુ થઈ ગઈ છે ત્યારે અહીંયા લાખો લોકો આવતા હોય છે અવારનવાર કામો લઈને, અને આપણા નગરપાલિકાના લગભગ 500 જેટલા કર્મચારીઓ અહીંયા કામ કરતા હોય છે. આ જે કુલર મૂકેલું છે મારી પાછળ, એ આપણા કેમેરામાં હું બતાવવા માગું છું કે એક પણ ટીપું અહીંયા પડતું નથી. આ પાણી શોભાના ગાંઠિયા જેવું છે કુલર. ગરમી પડતી હોય સ્વાભાવિક છે કે ભાઈ કર્મચારીને પણ તરસ લાગે અને જે લોકો આવે છે અહીંયા કામો માટે એમને પણ તરસ લાગતી હોય. આ દીવા તળે અંધારું એવું સાબિત નગરપાલિકા દ્વારા કહેવામાં આવે તો એમાં કોઈ ખોટ નથી.
જો કે સમગ્ર ઘટનાનું કવરેજ મીડિયાએ કરી. આ બાબતે પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પીવાનું પાણી નથી તે બાબતે પાલિકાના અધિકારીઓની પૂછપરછ કરીને જો પાણીનું કુલર બંધ હશે તો તે વહેલી તકે મરામત કરાવી દેવાની બાહેધરી મીડિયા સમક્ષ આપી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ નગરપાલિકામાં જ કર્મચારીઓને જ પીવાના પાણી માટે વલખા મારવા પડે તો પ્રજાનું શું, તે વાત લોકોમાં ટોક ઓફ the town બની છે.
ભરૂચ નગરપાલિકામાં ઉનાળાની ગરમીને કારણે જે લોકો અહીંયા આવે જાય છે એને પાણીની તકલીફ માટે આરો મૂકવામાં આવેલું છે. કોઈક ખામીને કારણે 2 દિવસથી કંઈક પાણી આવતું નથી એ અમને જાણ થઈ છે. જે કંઈક સમસ્યા હશે એનું નિરાકરણ લાવી ને વહેલી તકે પાણી આવતું થઈ જાય અને બધાને પીવા માટે શુદ્ધ પાણી મળી રહે એનું અમે ધ્યાન આપીશું અને એ તાત્કાલિક ધોરણે કરાવીએ છીએ.
ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ કાઉન્સિલ દ્વારા મુંબઈ ખાતે યોજાયેલ બાબા સાહેબ આંબેડકર નોબલ એવોર્ડ 2019 અંતર્ગતમાં અનેક હસ્તીઓનું સન્માન કરવામાં આવતા ભરૂચના 3 વકીલોનું પણ સન્માન ફિલ્મના અભિનેતાઓએ કર્યું હતું. મુંબઈની જૂ સી પ્રિન્સેસ હોટલ ખાતે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ કાઉન્સિલ દ્વારા બાબા સાહેબ આંબેડકર નોબલ એવોર્ડ 2019નો સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચના શ્રેષ્ઠ લીગલ સર્વિસ આપનાર એડવોકેટ મયુરભાઈ બાબુભાઈ ગોળવાલાનું સન્માન બોલિવૂડ ફિલ્મના વિલનની ભૂમિકા ભજવનાર અભિનેતા અરુણ બક્ષીએ એવોર્ડ એનાયત કરી તેઓનું સન્માન કર્યું હતું. ભરૂચના રેવન્યુ પ્રેક્ટિસ તરીકે સેવા આપનાર ધર્મેન્દ્રભાઈ પટેલનું પણ હિન્દી ફિલ્મના કોમેડિયન અભિનેતા જોની લીવરે પણ એવોર્ડ એનાયત કરી સન્માન કર્યું હતું. લેબર વેલફેરમાં સેવા પૂરી પાડનાર બીરેનભાઈ પટેલનું પણ હિન્દી ફિલ્મના વિલન તરીકેની ભૂમિકા ભજવનાર અરુણ બક્ષીએ એવોર્ડ એનાયત કરી સન્માન કર્યું હતું. આ પ્રસંગે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સના કાઉન્સિલના founder doctor Sunny Shah, president Sahil Shah, vice president doctor TM Onkar સહિત સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જો કે બાબા સાહેબ આંબેડકર નોબલ એવોર્ડ 2019ના સમારંભમાં હિન્દી, ગુજરાતી ફિલ્મના અભિનેતા તથા અભિનેત્રીઓ અને ફિલ્મ જગતમાં શ્રેષ્ઠ સિંગર, સંગીતકાર તથા કોમેડિયન તથા સારી સેવા આપનારાઓ મળી કુલ અંદાજિત 50થી વધુ લોકોને એવોર્ડ તથા પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચના અયોધ્યાનગર ખાતે કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર અર્થે આવતા કેટલાક ભાજપીઓએ મોદી મોદીના નારા લગાવી વાતાવરણ ગજવી મૂક્યું હતું.
ભરૂચના લિંક રોડ ઉપર જ આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં કોંગ્રેસના જ ઉમેદવાર શેરખાન પઠાણ પોતાના સમર્થકો સાથે પ્રચાર પ્રસાર અર્થે નીકળ્યા હતા. દરમિયાન અયોધ્યાનગરના મહાદેવ મંદિરે પહોંચતાની સાથે જ સામેથી ભાજપીઓના ટોળાએ ધસી આવી કોંગ્રેસીઓ સામે મોદી મોદી મોદીના નારા લગાવી વિરોધ કરતા બંને પક્ષો સામસામે આવી ગયા હતા. જોકે સ્થળ ઉપર પોલીસ કાફલો દોડી આવતા મામલો થાળે પડ્યો હતો. અયોધ્યાનગરમાં કોંગ્રેસના જ ઉમેદવારે સ્થાનિક લોકો સાથે સભા સંબોધી હતી અને સભા સ્થળે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. ભાજપ કોંગ્રેસ બંને પક્ષોના લોકો સામસામે આવી જતા રાજકીય વાતાવરણ ગરમાયું હતું. જોકે શેરખાન પઠાણ હિન્દુ સમાજના ધાર્મિક સ્થળોએથી પ્રચાર શરૂ કરતા મુસ્લિમ સમાજના કેટલાક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે શેરખાન પઠાણે સર્વધર્મને સાથે લઈ ચાલનાર હોય તેમજ ભાઈચારાનો સંદેશો કોંગ્રેસના ઉમેદવાર પાઠવી રહ્યા હોવાનું મીડિયા સમક્ષ રટાણ કર્યું હતું.
ભરૂચ 22 ભરૂચ લોકસભાનો વિસ્તાર ડેડિયાપાડા વિધાનસભાથી પાંડોરી માતાના મંદિરેથી દેવમોગરા ખાતેથી પ્રચારની શરૂઆત ગઈકાલે કરેલી છે અને આજે અમે અહીંયા ભરૂચ શહેરની અંદર પ્રચારમાં જ્યારે આવ્યા છે, આજે અમે અયોધ્યાનગરની અંદર અમે આજે વોર્ડ નંબર 4માં આજે પ્રચાર કરી રહ્યા છે.
શેરુભાઈ, તમે ધર્મનિરપેક્ષ રાજકારણમાં માનો છો કે નથી માનતા?
કોંગ્રેસ સર્વ ધર્મને માનનારી પાર્ટી છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોને ચાલનારી પાર્ટી છે અને હું પણ એમ તમામ હું સર્વ ધર્મમાં માનું છું અને તમામ ધર્મના લોકો આજે અમારી સાથે જોડાયેલા છે.
તો શેરુભાઈ, આપના માટે દુષ્પ્રચાર કેમ થઈ રહ્યો છે?
એ ખોટી બધી વાતો છે, હું એ કોઈ પ્રચારમાં માનતો નથી. તમામ લોકો મારી સાથે, તમામ સમાજના લોકો, તમામ ધર્મના લોકો કોંગ્રેસ પાર્ટી સાથે છે અને મારા માટે તમામ લોકો કામ કરી રહ્યા છે.
કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર અર્થે ફુરજા ચાર રસ્તા તેમજ સોએબ પાર્કમાં મતદારો સ્વૈચ્છિક ઉમટી પડતા ઉમેદવારોના ચહેરા ઉપર રોનક જોવા મળી હતી. ભરૂચ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ સતત 3-4 દિવસથી મતદારોને રીઝવવા માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે તેઓ ભરૂચના ફુરજા ચાર રસ્તા તેમજ સોએબ પાર્ક સોસાયટીમાં પ્રચાર અર્થે પહોંચતા જ મતદારો સ્વૈચ્છિક ઉમટ્યા હતા. જોકે કોંગ્રેસના પ્રચારને લઈ ચાર રસ્તા તરફના અનેક મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિક જામ પણ થઈ જવા પામ્યો હતો.
છે તો જાણે છોટુભાઈના પ્રતાપે બેઠા છે. આવી ભ્રામક વાતો જે મિત્રો ફેલાવી રહેલા છે એ મિત્રોને કદાચ ઇતિહાસ ખબર નહીં હોય. આ જિલ્લામાંથી કોંગ્રેસને નબળી પડવાનું કામ આ બીટીપી કરી રહેલી છે અને બીટીપીને જે મહત્વ અને સન્માન કોંગ્રેસે આપેલું છે, તમને બધાને ખબર હશે કે વિધાનસભાની ચૂંટણીઓ જ્યારે યોજાઈ, રાજ્યસભામાં અહમદભાઈને મદદ કરી, એમાં કોઈ ના નથી, પણ એની સામે અનેક ઉપકારો આ પરિવારના પણ રહેલા છે, શકુરભાઈ અને શેરખાન પઠાણના પરિવારના. અને એના કારણે છોટુભાઈ જે છે કાયદાકીય ગૂંચમાંથી બહાર આવેલા છે.
કાલના દિવસથી પ્રચારની શરૂઆત ભરૂચ લોકસભામાં કરેલી છે. ડેડિયાપાડા અને સાગબારા વિસ્તારની અંદરથી આ પ્રચારની શરૂઆત કરેલી છે. આજે ભરૂચ શહેરની અંદર સવારથી લઈને આજે આ આની પછી એક પ્રોગ્રામ હજુ શમશાદભાઈના વોર્ડની અંદર પણ છે. ત્યારે મેં આજે આ વોર્ડની અંદર, નગરપાલિકાની અંદર તમામ વિસ્તારની અંદર પ્રોગ્રામ કરેલા છે. આ વિસ્તારની અંદર 25-25 વર્ષથી ભરૂચની અંદર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એક પણ જગ્યા પર કોઈ પણ વોર્ડની અંદર એક પણ વિકાસના કામો થયા નથી. હમણાં હાલમાં જ આ વિસ્તારની અંદર અમે આવ્યા છે. મેં જોયું કે આ રસ્તાની પરિસ્થિતિ, અહીંયા ગટરો પણ નથી, પાણીની પણ સમસ્યા છે. ત્યારે તમે બીજા વિસ્તારની અંદર જોઈ આવો કે પરિસ્થિતિ કેવી છે. અહીંયા ગ્રાન્ટો પણ ફાળવવામાં આવતી નથી. એનું કારણ કે આ કોંગ્રેસના કાઉન્સિલરોને સાઈડ કરીને તમામ ગ્રાન્ટો ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોને આપવામાં આવે છે. ખાસ કરીને ખૂબ ઓછા દિવસો બાકી છે ત્યારે આજે હું
ભરૂચ તાલુકાના કંથારિયા ગામે આસિયાના નગર ગ્રાઉન્ડ ખાતે સ્પોર્ટ્સ ક્લબ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ભરૂચ તાલુકાના કંથારિયા ગામે સ્પોર્ટ્સ ક્લબ આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ શેરપુરા 11 તથા પાત્રાવાલા 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં શેરપુરા 11 ટીમની જીત થઈ હતી. વિજેતા ટીમને કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના હસ્તે ટ્રોફી એનાયત કરાઈ હતી. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ક્રિકેટ પ્રેમીઓ તથા ગ્રામજનો, મહાનુભાવ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બે વ્યાજખોરો વિરુદ્ધ આપઘાત માટે મજબૂર કરવાનો ગુનો નોંધી બે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરના મોટા ડભોયાવાડ વિસ્તારમાં રહેતા મહેબૂબ ઇકબાલ હુસેન બિસ્કીટવાલા તેમજ તેમના સસરા ઇસ્માઇલ અબ્દુલ રહીમ પાલેજવાલાએ ભરૂચમાં વ્યાજે રૂપિયા ધિરાણ કરનાર મિતેશ જમનાદાસ શાહ તેમજ મયુર રમણ પટેલ પાસેથી ધંધા અર્થે ધિરાણ લેતા હતા. જો કે તેઓએ તેમના રૂપિયા નિયમિત સમયે પરત ચૂકવ્યા હતા. જો કે અન્ય શખ્સના ગેરેન્ટર તરીકે મહેબૂબ બિસ્કીટવાલા હોય તેમના ચેક પરત કર્યા ન હતા. વ્યાજખોર તેમને ધમકીઓ આપી હતી કે જો અન્ય શખ્સે રૂપિયા પરત નહીં કરે તો તેમના 20,000ના ચેકમાં ઉમેરીને 2,20,000નો ચેક બનાવી તેમને ફસાવી કોર્ટ કેસ કરશે. જેના પગલે ઇસ્માઇલ પાલેજવાળા ગભરાઈ ગયા હતા અને અન્ય શખ્સના રૂપિયાની ઉઘરાણી માટે ફાઇનાન્સરો દ્વારા વારંવાર ફોન કરી તેમને ધમકાવી આપઘાત કરવા માટે મજબૂર થાય તેટલી હદ સુધી હેરાન કરતા આખરે તેમણે ઝેરી દવા પી લેતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવ સંદર્ભે મૃતકના જમાઈ મહેબૂબ ઇકબાલ બિસ્કીટવાલાએ બી ડિવિઝન પોલીસ મથકે બંને ફાઇનાન્સરો મિતેશ જમનાદાસ શાહ તેમજ મયુર રમણ પટેલ વિરુદ્ધ તેમના સસરાને આપઘાત કરવા માટે મજબૂર કરવા સબબની કલમ હેઠળ ગુનો નોંધતા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 5/4/2019ના રોજ બપોરના આશરે 13:10 વાગ્યાના સુમારે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ઈસમ નામે ઇસ્માઇલભાઈ અબ્દુલ રહીમ પાલેજવાલા એ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીની ચેમ્બરમાં આવેલા અને તેઓએ જણાવેલ કે પોતે ઝેરી દવા પી ગયા છે. એવું જણાવતા તાત્કાલિક જ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ જે ભોગ બનનાર હતા દવા પી જનાર, એમને તાત્કાલિક સારવાર માટે પોતાની સરકારી જીપની અંદર સિવિલ હોસ્પિટલમાં રવાના કરેલા અને ત્યાંથી તેમને પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલા. તપાસ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલી કે ઇસ્માઇલભાઈ જે દવા પી ગયેલા એ તથા તેમના જમાઈ જે છે મહેબૂબભાઈ, એવો અવારનવાર જ્યારે તેમને પૈસાની જરૂર પડતી ત્યારે જે ફાઇનાન્સર પેઢી ચલાવે છે બે ઈસમો, મયુરભાઈ પટેલ અને મિતેશભાઈ શાહ, એમની સાથે એમના પૈસાના લેતી દેતીના વ્યવહાર હતા અને અવારનવાર એમની પાસેથી પૈસા લાવતા હતા.
લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે હેતુથી ઝઘડિયામાં સીપીએમએફની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકો હેઠળ આવેલા મક્તમપુર પોલીસ મથકના ગામો તેમજ મક્તમપુર, ભોલાવ, ઝાડેશ્વર, તવરા, વડદલા ગામો રવિવારના રોજ વહેલી સવારે સીપીએમએફ ટીમની ફ્લેગ માર્ચ યોજાતી. ઉપરોક્ત ગામમાં ફ્લેગ માર્ચ યોજાઈ ઉપરોક્ત ગામના વિવિધ વિસ્તારોની ભૌગોલિક પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તથા ઝાડેશ્વર ચોકડી પર સીપીએમએફની ટીમે વાહન ચેકિંગ પર હાથ ધર્યું હતું. આયોજિત ફ્લેગ માર્ચમાં મક્તમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ સ્ટાફ પણ ફ્લેગ માર્ચમાં જોડાયો હતો. સીપીએમએફની ફ્લેગ માર્ચ ભરૂચ સહિત ઝઘડિયા તથા વિવિધ ગામોમાં પણ પસાર થઈ હતી. જોકે ઝાડેશ્વર, તવડા, વડદલાના ગ્રામજનોમાં કુતૂહલ સર્જાયું હતું.